ઉલટા આ બીજેપીની સરકારે જેટલા હિન્દુ મંદિર તોડ્યા છે ને આ ભારતમાં, એટલા તો મને એવું લાગે છે કે ભાઈ બાબરે કે ઔરંગઝેબે બી નહીં તોડ્યા હોય.
ઔરંગઝેબે.
ભૂખ લાગી હોય તો તમને વડાપાઉં જ વાલો લાગે, ત્યારે ગીતાની કોઈ તમને સમજ ના આવે, ગીતા દેખાય નહીં.
ગીતાની ના લાગે.
હમ.
જનતાને આશા છે કે ભાઈ અમારો વિકાસ થઈ જશે, પણ એ શક્ય નથી. અત્યારે એક એવો આવનાર સમયની અંદર પરિણામ આવવાના છે કે બહુ બિહામણો હશે, જ્યાં જનતા છે ને વિદ્રોહ કરવા માટે બહાર નીકળવું પડશે.
ચા વાળો 2 કરોડની તો ચા પીવડાવી દે, બોલો કેવું કહેવાય.
કે ડેડિયાપાડામાં પીએમ મોદીના કાર્યક્રમના ખર્ચ વિશે માહિતી આપી હતી ચૈતર વસાવે, જેમાં લગભગ 50 કરોડ એક દિવસની અંદર ફૂંકાઈ ગયા.
અચ્છા. હું નાનો હતો ને પ્રશાંતભાઈ, ત્યારે એક કહેવત સાંભળતો, ગુજરાતી વાર્તામાં આવતું કે અંધેરી નગરી ગાંડુ રાજા. ત્યારે ત્યારે ખબર નથી પડતી કે આનો મતલબ શું, પણ હવે એનું એક્ઝેક્ટ પેલું કહેવાય ને કે ફિલ્મીકરણ, દ્રશ્યીકરણ
ગાંડુ રાજા. મતલબ શું થાય?
હમ.
આપણી સામે છે. એટલે હા, એટલે હવે મને કન્ફર્મ થઈ ગયું કે અચ્છા, અંધેરી નગરી ગાંડુ રાજા આને કહેવાય એમ.
દ્રશ્યીકરણ થઈ ગયું છે, સામે છે.
તો જાગો ઇન્ડિયામાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે, આપણા મિત્રોનું. આજે આપણે મન કી બાત ચાલુ કરીએ છીએ. મોદીજીનો જે પ્રોગ્રામ છે મન કી બાત, એના પરથી આપણે આ પ્રોગ્રામ કોપી કર્યો છે. મોદીજી એમાં ખાલી એમના જ મનની વાત જીકે રાખે છે, પણ આમાં આપણે બીજા મિત્રોના મનની વાત પણ સાંભળીશું અને મનમાંથી બધા પ્રકારની વાતો કાઢીશું. એવું નહીં કે એક જ ટોપિક પર દે ધનાધન બે રાખવાનું ને કોઈ સાંભળે કે ના સાંભળે, બસ આપણે આપણી મનની વાત ચલાવી રાખવાની, એવું નથી. એટલે હળવો પ્રોગ્રામ છે આપણા મિત્રો માટે, ખાસ કરીને યુવાનો માટે. અને કોઈ આમાં આપણે કોઈ સમાચાર કે ઘટનાના ડીપમાં જવાની વાત જ નથી. આ તો જસ્ટ રાજકારણને લઈને આપણી જે સમજ છે, આપણા મનની અંદર જે રમૂજ હોય છે ઘણી વખત, આ બધી વાતો બહાર કાઢવાની વાત છે અહીંયા. એટલે આપણે આપણા પ્રોગ્રામમાં આજે કચ્છથી આપણી સાથે છે પ્રશાંતભાઈ, ખૂબ સરસ માનવ અધિકારને લગતું કાર્ય કરે છે, સામાજિક સેવા કરે છે ઘણા વર્ષોથી અને બહુ એક્ટિવ વ્યક્તિ છે ગુજરાતના રાજકારણમાં અને સામાજિક ક્ષેત્રમાં. આપણી સાથે બીજા એક મિત્ર છે આપણા પાટણથી. કયું ગામ કીધું તમે પાટણથી?
સીતાળા, સાતલપુર.
હા, સાતલપુર. સાતલપુરથી શાહિદ ખાન છે આપણી સાથે. અને તેઓ એલએલબી કરી રહ્યા છે, એટલે આપણી જેનજી કહી શકાય, યુવા પેઢી કહી શકાય, ગુજરાતનું ભવિષ્ય કહી શકાય. અને બહુ સરસ એમણે પકડ્યું છે ક્ષેત્ર એમનું એલએલબી નું ખાસ. ને હું તો આશા રાખું કે શાહિદ ખાન, તમે ભવિષ્યમાં એલએલબી ના માધ્યમથી લોકોની સાચી સેવા કરો, જેમ સરદાર પટેલે, ગાંધીજી એ કરી હતી, નહેરુજીએ કરી હતી વકીલ બનીને, એ રીતે તમે દેશની સેવા કરો એવી આશા રાખીએ આપણે.
બિલકુલ બિલકુલ.
હવે આપણે ચાલુ કરીએ થોડીક વાતચીત. આપણે વાતચીતની શરૂઆત કરીએ આપણે ગુજરાતથી. ગુજરાતમાં હમણાં એક પ્રોગ્રામ થઈ ગયો મહામાનવનો, એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું સોમનાથમાં, તમને ખ્યાલ હશે પ્રશાંતભાઈ.
ને ગાડી પર ચડીને સાહેબ ડમરું વગાડતા હતા, ડમ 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 ડમરું વાગે, તમે જોયું હશે.
હાજી.
અને એ ગાડી ઉપર મહાદેવનો તો એક પણ ફોટો નતો, બધા ફોટા એમના જ હતા.
નતો, એમના જ હતા.
એમના હતા, પાંચે પાંચ ફોટો એમના હતા.
મતલબ એ વાત તો નક્કી થઈ ગઈ કે નરેન્દ્ર મોદી સાહેબને હવે ભગવાનની જગ્યા જોઈએ છે ને એ મંદિર બનાવવા માંગે છે પોતાનું, એ વાત કન્ફર્મ થાય છે એમના વર્તન ઉપરથી. તમને શું લાગે છે પ્રશાંતભાઈ?
કન્ફર્મ થાય છે. પેલા હું એટલું કહેવા માંગીશ કે પેલા પરમાત્મા તો હતા, બરાબર, પછી મનુષ્ય બન્યા, પણ હવે પાછા અબરખા થઈ ગયા છે કે ભાઈ હું શંકર બનવું એમ, કે ભગવાન બનવું એમ.
હમ હમ
હા
હમ
એટલે આ ઇવેન્ટ ઉભો કર્યો છે. પણ એક જનતાનો પણ એની અંદર ભૂલ છે કે જાગૃત નથી. અત્યાર સુધી આપણે જોયું કે ધર્મની અંદર આપણે ખૂબ જ રચ્યા પચ્યા રહ્યા અને એની પાછળ આપણે સમજી લો કે આપણા હક અધિકાર જે છે એ આપણે છીનવાઈ ગયા. એટલે હવે જનતાએ તો જાગૃત થવું જોઈએ કે આવા કોઈ ઇવેન્ટ આવે, આ ભગવાન છે, મારા ઘરમાં મંદિર છે, હું પોતે પણ પૂજા કરું છું, મંત્ર બોલું છું, બરાબર છે.
હા, સાચી વાત છે.
પણ જયારે સરકારની વાત આવે ત્યારે ધર્મ એક બાજુ, આપણા હક અધિકાર પહેલા આપણે માટે પહેલા આગળ આવવું જોઈએ, અવાજ ઉપાડવો જોઈએ. અને સત્તા આપણે આપી છે એટલે જનતા એ છે ને એને સવાલ કરવાનો અધિકાર છે, બરોબર. તો પેલા એ હક અધિકારના સવાલ કરવા જોઈએ, બરોબર. અને પછી ધર્મની વાત તો આપણા ઘરમાં અને હિન્દુઓ આપણે ઘરની અંદર સેવા પૂજા કરે જ છે, સવારે દીવાબત્તી કરતા હોય છે, સાંજના મંદિરે જતા હોય છે, જે આપણે હિન્દુ ધર્મ આપણે નિભાવીએ જ છીએ, કહેવાનો મતલબ.
હા, સાચી વાત.
પણ સરકારની સામે આપણા હક અધિકાર અને આપણા ભવિષ્ય અને આપણી પેઢી માટે આપણે સરકારને સવાલ કરવા જ જોઈએ.
હું નાનો હતો ને પ્રશાંતભાઈ, ત્યારે એક કહેવત સાંભળતો, ગુજરાતી વાર્તામાં આવતું કે અંધેરી નગરી ગાંડુ રાજા. ત્યારે ત્યારે ખબર નથી પડતી કે આનો મતલબ શું, પણ હવે એનું એક્ઝેક્ટ પેલું કહેવાય ને કે ફિલ્મીકરણ, દ્રશ્યીકરણ
ગાંડુ રાજા. મતલબ શું થાય?
હમ.
આપણી સામે છે. એટલે હા, એટલે હવે મને કન્ફર્મ થઈ ગયું કે અચ્છા, અંધેરી નગરી ગાંડુ રાજા આને કહેવાય એમ.
દ્રશ્યીકરણ થઈ ગયું છે, સામે છે.
એ વાત.
ટકે શેર ભાજી ટકે શેર રાજા.
બધી આપણા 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 બાપ દાદાઓએ જે કહેવત બનાવી છે ને એ આપણા આપણા જીવન ઉપર નિર્ભર છે.
હા, ટકી શેર ભાજી. સાચી વાત છે.
આપણા જીવનને સારા બનાવવા માટે નિર્ભર છે. અને જો આપણે એનું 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 અંદરથી એમ કે એક એક શબ્દનું જો આપણે તારણ કાઢીએ તો આપણું જીવન જે છે ને એકદમ સમૃદ્ધ અને વિકાસશીલ બને. બાકી કોઈની લાલચો કે કોઈના લાભ લોભનોમાં તમે આવો તો એ તમારી કહેવતોથી વિરુદ્ધમાં તમે જાઓ છો અને તમે તમારી પાયમાલીને બરબાદી, પરિવારની ને બધાની બરબાદી તમે નોતરો છો એમ.
સાચી વાત. શાહિદ ખાન, તમે જુઓ તો પ્રોગ્રામ સોમનાથમાં મહામાનવજીનો ડમરુ વાગેલો પ્રોગ્રામ.
હા હા, બિલકુલ બિલકુલ. એટલે લોકોને એવું થઈ ગયું હોય કે જે વખતે રામ મંદિરનું પ્રોગ્રામ કર્યો એમને જે લાસ્ટમાં, એના પછી તો એ બરાબરમાં એમનો ફોટો બનાવ્યો હતો.
હા હા.
ભગવાન રામનો નાનો ફોટો અને એમનો પોતાનો બહુ પ્રતિભાશાળી બનાવ્યા હતા પોતાને. એટલે લોકોને થોડું થોડું થઈ ગયું કે અવતાર જ છે.
સાચી વાત છે. અવતાર
અને આ વખતે બતાવી દીધું.
બતાવી દીધો. એટલે એ જ છે ભાઈ કે આ જો ભગવાન પોતાનું મંદિર નથી બાંધી શકતા, પણ હું એમનું મંદિર બાંધું છું. એમનું કહેવાનો, મેસેજ આપવાનો મતલબ આ હોઈ શકે.
હા હા.
સીધી વાત છે. એટલે હવેથી હું અને મારા આવનાર અનુયાયીઓ જે પણ કહે તમારે માનવાનું. આ એક સાયકોલોજીકલ ગેમ છે આખી.
એટલે બીજેપીની એક ગેમ કઈ રીતની એમ કે તમારો વોટ રહ્યો એ તો તમે આપો જ છો, એનાથી પણ વધારે તમારી એક લાગણી વધારે આપો તમે એમના માટે. જે રીતે આમ ભગવાન માટે એક ભક્ત કઈ રીતે આમ બધું આપી દે, એ રીતે બીજેપી માટે થઈ ગયો હવે, એવું જ એમનું કેમ્પેન.
સાચી વાત છે. એટલે એ જ છે. હમણાં હમણાં હું એક ન્યૂઝ જોતો હતો.
હમ.
અત્યારે સાહેબ આપણા જે છે ને એ ગુવાહાટીમાં બેઠા છે, વેસ્ટ બંગાળ ને ગુવાહાટી એ બાજુ ગયા છે.
હમ. હા.
તો આસામમાં એક પ્રોગ્રામ છે, કોઈ તહેવાર છે ત્યાંનો, એનો એક પ્રોગ્રામ રાખ્યો છે સ્ટેડિયમમાં. મતલબ હજારો હજારો લોકોને એક સરખા કપડાં પહેરાઈને ડાન્સનો પ્રોગ્રામ ચાલતો હતો, હજારો ઢોલવાળા, આખું સ્ટેડિયમ ભરેલું હતું ને આપણા મહામાનવ બેઠા બેઠા આમ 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 કરતા હતા, મોજ માણતા હતા.
હમ. હમ. હમ.
18 કલાક જે મહેનત કરે છે, મહેનત બતાવતા હતા કે જો હું શું મહેનત કરું છું એમ. તમે વિચારો કેટલા કેટલા લાખો કરોડો રૂપિયાનો ધુમાડો થઈ ગયો હશે. અરે ભાઈ, બધા માણસ તો તહેવાર ઉજવવાના જ છે એમનો પોતપોતાના ઘરે, બરાબર?
એમનો
હા.
તમારે આ તહેવારના ધાંધિયા તમારા માટે થઈને કેટલી સિક્યુરિટી ઠાલવવી પડે, કેટલા અધિકારીઓ રોડે ચડી જાય, કેટલા માણસો બિચારા કામે લાગી જાય અને કરોડો રૂપિયાનો ધુમાડો થઈ જાય, વિચારો.
સાચી વાત છે.
હા, એ ચૈતર વસાવાએ એ જ વિશે આપણે થોડા સમય પહેલા જ વાત કરી હતી કે ડેડિયાપાડામાં પીએમ મોદીના કાર્યક્રમના ખર્ચ વિશે માહિતી આપી હતી ચૈતર વસાવાએ, જેમાં લગભગ 50 કરોડ એક દિવસની અંદર ફૂંકાઈ ગયા.
અચ્છા. ઓહો હો. વિચારો, આ 50 કરોડમાં તમારે એ ડેડિયાપાડાના જ વિસ્તારમાં હમણાં પેલી ઠાઠડી ઉપર દવાખાને લઈ ગયા હતા પ્રેગ્નેન્ટ વુમનને.
એમાં હા,
સમાચાર આયા હતા. કેટલી એમ્બ્યુલન્સો મુકાઈ શકત, કેટલા રસ્તા બની જાત કે કેટલી શાળાઓ બની જાત, પણ આ 50 કરોડની કોઈ કિંમત નથી, બોલો.
અને હમ
અને જનતા હિસાબ નથી માંગતી પાછી.
એમાં પાછા 7 કરોડ મંડપના, 3 કરોડ ડોમના, 5 કરોડ સ્ટેજ માટેના અને 2 કરોડ ચા નાસ્તાનો અને 7 કરોડ બસનો ખર્ચો, જે આવવા જવાનો લોકો હોય ને એમનો ખર્ચો.
અચ્છા. બોલો.
ये नीच राजनीति है कि नहीं है? ये नीच कर्म है कि नहीं है?
એટલે સાહેબના પ્રોગ્રામમાં ભીડ લાવવા માટે 2 કરોડનો તો ચા નાસ્તો કરાવી દીધો લોકોને, વિચારો.
હા.
ચા 2 કરોડની, આ ચા વાળો 2 કરોડની તો ચા પીવડાવી દે, બોલો, કેવું કહેવાય?
હા.
સાહેબની મોટી વાત છે અને
હા.
હમ.
ખર્ચા કરે તો એનો ચહેરો ચમકે એમ છે.
સાચી વાત.
હમ.
એ બાબતે દીપેનભાઈ, હું એક વાત કરી દઉં કે આપણો દેશ જ્યારે આઝાદ નતો થયો ત્યારે ગાંધીજીએ બીડું ઉપાડ્યું હતું, બરાબર છે?
હમ.
ત્યારે ગાંધીજીએ એક પોતીકું એટલે કે એક ધોતી પહેરીને આખા દેશને લોકશાહી અપાવી હતી, બરાબર?
હા.
તો એ રાષ્ટ્રપિતા કહેવાયા હતા, બરાબર?
હમ.
હવે આપણા સાહેબ જે છે તે તો બહુ મોટા મોટા અને ચહેરો ચમકાવવા માટે તો બની ઠણીને તૈયાર થવું પડે, લાખો ખર્ચવા પડે, બરાબર?
હમ.
તો એમ કે ચહેરો ચમકે અને જનતા પણ છે ને લોકો પણ એમ હવે એ પ્રકારની માનસિકતા ધરાવે છે કે ભાઈ, કોઈ સક્ષમ વ્યક્તિ હોય કે ગાડી ઘોડાવાળો હોય, પૈસાવાળો હોય તો એ જ રાજનીતિની અંદર ચાલી શકે કે એ જ ચલાવી શકે. બાકી કોઈ નાના માણસોની કે બુદ્ધિશાળી કે તાર્કિક જે પેલા અર્થ પેલા કામકાજ કરતો હોય, સેવાના કામ કરતો હોય તો એ એને અવગણે છે. આ એક ખરેખર જનતાની છે ને માનસિકતા એવી ઊભી થઈ ગઈ છે. હું અત્યારે લેન્ડ ક્રુઝર કે મોટી 50 લાખની ગાડી લઈને જાઉં તો હું સક્ષમ છું, ભલે મારામાં કાંઈ ન હોય એમ, બરાબર છે? એવી એક માનસિકતા લોકોમાં ઊભી થઈ ગઈ છે ને આ માનસિકતા દૂર થવી જોઈએ કે ભાઈ, ભણેલ ગણેલ વ્યક્તિ કે કોઈ અનુભવી વ્યક્તિ હોય, એવા વ્યક્તિને તમે ભલે એ નાનો હોય કે એની પાસે કોઈ બીજો કોઈ એની પાસે સોર્સ ના હોય, શક્તિ ન હોય, પણ એ ચલાવવાને કે શાસન ચલાવવાને કે નેતા બનવાને લાયક તો છે કે જેથી કરીને આપણે કામકાજ કરી શકે ઉપર જઈને, બરાબર?
હમ.
તો અત્યારે એક આ માનસિકતા એવી થઈ ગઈ છે કે ગાડી હોય, ઘોડા હોય તો નેતા છે એમ.
એટલે સિસ્ટમેટિકલી એક જગ્યાએથી નહીં, બધી જ જગ્યાએથી આ લોકો આ પ્રેશર કરે છે. મતલબ જો શિક્ષણ ખરાબ કરી નાખ્યું, ડાયરા કલાકારોને પોતાના કરી લીધા, પાખંડી બાબાઓને એ બાજુ કરી લીધા, પછી લીડરો જેટલા હતા બધા ગુંડા અપરાધી પકડી પકડીને બુટલેગરો ને માફિયાને ભેગા કરીને પાર્ટીમાં લાવી દીધા.
હમ. બરાબર.
એટલે ચારે બાજુથી એક જ માનસિકતા બધે શીખવા મળે કે ભ્રષ્ટાચાર કરો, પૈસા હોય એનું ભલું થાય.
હમ. બિલકુલ.
અને એ જ માનસિકતા લાવવા
હમ.
એનું
માટે તો આપણા સાહેબ આટલા આટલા ઇવેન્ટો કરે છે, મોટી મોટી ગાડીઓમાં લઈ જાય, સો સો ગાડી લઈને જાય ને કરોડોના ધુમાડા કરે.
હમ.
હવે આવું જુએ પ્રજા તો એ જ શીખવાની ને.
હા.
પ્રોબ્લેમ.
એ બાબત હું એક વાત કરી દઉં કે અમે તો 2013ના ભાષણથી છે ને જાગૃત હતા, બરોબર. પણ જનતાને એક લાલચ, જનતા પણ ખોટી નથી, જનતાને એક લાલચો આપી દેવામાં આવી હતી કે ભાઈ પાછલી સરકારે કાંઈ નથી કર્યું, પણ અમે એમ કે બધું કરીને બતાવશું એમ કરીને. એટલે જનતાને એમ થયું કે ભાઈ અત્યારે અમારું જે સ્તર છે, આર્થિક સ્તર કે અમારું પરિવારનું જે કઈ બી એક સ્ટેટસ છે, એના કરતા અમે થોડા ઉપર આવશું એમ કરીને એ હિસાબથી આ બધા જનતાએ આ લોકોને ચૂંટ્યા અને સત્તામાં મોકલ્યા. પણ અત્યારે જે વાતાવરણ બની રહ્યું છે ને એ તો તમે કહો ને દીપેનભાઈ, આના કરતા પણ બિહામણું હશે આવતા વર્ષોમાં. કારણ કે આ લોકોએ જે શાસન અને પ્રશાસનમાં જે શરૂઆત કરી તે તો સમજી લો કે પહેલા તો અજાણ હતી, અમે લોકો તો જાગૃત હતા, અમે પ્રશાસનમાં જતા અને કામ કેટલા થતા એ અમે પોતે પણ જતા, અને કોણ કેટલું ઉહેડીને જનતાનું લઈ જતા પરસેવાની કમાણી એ પણ અમને ખબર હતી, બરોબર. કારણ કે અમારા અમુક ભાજપ મિત્રો પણ છે અને એ કેવી પરિસ્થિતિમાં હતા અને અત્યારે કઈ પરિસ્થિતિમાં છે એ પણ અમને ખબર છે.
હમ
તો અત્યારે જે પરિસ્થિતિ છે ને એના કરતા પણ હજુ એમ જનતાને આશા છે કે ભાઈ અમારો વિકાસ થઈ જશે, પણ એ શક્ય નથી. અત્યારે એક એવો આવનાર સમયની અંદર પરિણામ આવવાના છે કે બહુ બિહામણો હશે, જ્યાં જનતા છે ને વિદ્રોહ કરવા માટે બહાર નીકળવું પડશે. અમે કોલેજ ટાઈમે છે ને કેનવાસિંગ કર્યું હતું કોંગ્રેસનું, જે તે સમયે ચીમનભાઈ પટેલ ઉભા હતા, બરાબર.
બરાબર.
ત્યારે અમે લગભગ 4 જિલ્લાની અંદર કેનવાસિંગ કર્યું હતું. અમારી કેનવાસિંગની આખી રીત જ આખી અલગ હતી કે સમાજના મોભીઓને બોલાવવાના, ગામે ગામમાં જનતાને બોલાવવાના, બરાબર, અને કામની સમીક્ષાઓ કરવાની. સમીક્ષા એટલે કે ભાઈ કામ થશે જ અને કરતા પણ એમ. હું કોંગ્રેસનો કે આમ આદમી પાર્ટીનો કે હું કોઈ પક્ષનો માણસ નથી, બરાબર, પણ આપણે જે સાચું કરતા હોય એના વખાણ કરવા જોઈએ એમ,
હમ
હા, એ તો છે જ ને.
બરાબર. અને લોકોના ભલે એ સમયે પણ થોડું ઘણું એ લોકો ભ્રષ્ટાચાર કરતા હતા, પણ કામ કરીને પછી કરતા હતા કે જેથી કરીને જનતાને પણ પોતાના હક અધિકાર મળી જાય અને દુવિધાઓ કે તકલીફો ના આવે એમ, બરાબર. અને આપણે જોયું છે શાળાઓ, આરોગ્ય કે પછી સોસાયટીના કે ગામના કામો થયા છે એમ, બરાબર.
હા, એ તો છે.
હમ
એ તો સાચી વાત છે. હમણાં તમે જુઓ ને, વેસ્ટ બંગાળમાં સાહેબ ગયા છે, બરાબર? તો ઇલેક્શન છે એટલા માટે થઈને 12 ટ્રેનોનું લોકાર્પણ કર્યું છે.
હમ.
તમે વિચાર, બરાબર?
લોકાર્પણ કર્યું.
તો આખું વર્ષ તમને બીજા કોઈ રાજ્ય યાદ નથી આવતા, બસ ઇલેક્શન હોય ને ત્યાં નવી નવી સ્કીમો આવી જાય.
નથી.
એ રાજ્યને એક નંબર બનાવવાનું એમ.
હા, એ રાજ્યને એ રાજ્ય મહાન બનાવી દેશે, 10,000 રૂપિયા બધાના ખાતામાં આપી દેશે, ટ્રેનો આપી દેશે, બધું આપશે. આ બધું ચાલે છે અત્યારે.
હમ
આ હમણાં જ હું ન્યૂઝ જોતો હતો એના વેસ્ટ બંગાળના સ્લીપર ટ્રેન આપી,
ચાલે છે,
હમ.
વંદે ભારતની સ્લીપર ટ્રેન. હવે વિચારો, ગુજરાતમાં નથી આપતા, તહીં આપી આવ્યા, કારણ કે તહીં ઇલેક્શન છે.
વંદે ભારત. હમ.
હવે હમણાં 2027 આવશે ને, એટલે આ વર્ષના એન્ડ દિવાળી સુધીમાં જોજો કેટલું બધું આપશે ગુજરાતને. ફલાણું ઉદ્ઘાટન, આ
એક હાથી આવી જશે.
આપશે.
ઉદ્ઘાટન, તે ઉદ્ઘાટન.
હમ.
પછી વિકાસની
તમારા પાટણમાં તો પહેલા આવશે મોદીજી, તમારે તઈના જ છે ભાઈ. સાહિદભાઈ, તમારે
હમ.
હમ
તઈના જ છે મોદીજી.
વડનગર, વડનગરના.
હા, તમારે ત્યાં પહેલા આવશે બધું કરવા માટે.
હા.
હમ. ચૂંટણીના વિકાસની બારી ખુલે પછી જીતી ગયા પછી બંધ થઈ જાય છે.
હા, બસ પછી બંધ, પછી કોન્ટેક્ટ નહીં કરવાનો.
હા.
ખાલી બે મહિના.
હા, બિહારમાં એવું જ છે.
હા.
હમ.
બિહારમાં 10,000 મહિલાઓને આપવાના હતા, ચૂંટણી જીતી ગયા એના ચોથા દિવસે અમે લોકોએ તપાસ કરી તો બારી બંધ થઈ ગઈ હતી 10,000 વાળી. લો,
હા, બંધ થઈ ગયા, હવે કોઈ મળશે નહીં, ભૂલી જવાનું.
હમ.
<laughs> ભૂલી જવાનું.
એટલે આ બિહારીઓને પણ બિચારાને પણ ઉલ્લુ જ બનાવી જાય બધા બધા રાજ્યવાળા બિહાર વાળા
હા.
નહીં,
ઉલ્લુ બનાવી જાય.
નહીં, જેની પાસે નથી એને તો લેવાની થોડીક હોય કે ભાઈ મને મળી જાય તો હું આગળ મારું જીવન વધે એમ.
એટલે આમાં મેં શું કીધું કે ભૂખ લાગી હોય તો તમને વડાપાઉં જ વાલો લાગે, ત્યારે ગીતાની કોઈ તમને સમજ ના આવે, ગીતા દેખાય નહીં.
એમાં લાલચ કેવું એ તારે ના લાગે.
હમ.
તો એવી ઇન્દોરમાં તમે જોયું, બરાબર? આમ તો દુઃખદ ઘટના કહેવાય કે દૂષિત પાણી મળે છે.
હમ. પાણી. પાણી.
ગાંધીનગરમાં હમણાં દૂષિત પાણી આવવાનું ચાલુ થઈ ગયું, ગટરનું પાણી મિક્સ.
ચાલુ થઈ ગયું.
તમે વિચારો.
હમ.
પણ પછી મને જાણવા મળ્યું, અંદર ડીપમાં ગયો કે એ દૂષિત પાણી જે હતું ને, એ પાણીની પાઇપલાઇન પોલીસ સ્ટેશનની નીચેથી જતી હતી અને પોલીસ સ્ટેશનની ગટરનું પાણી એમાં મિક્સ થઈ ગયું.
હમ. એમાં થતું.
એમાં મરી ગયા આ બધા, મને એવું લાગે છે.
હા.
પોલીસ વાળાની ગટરનું મિક્સ થયું ને એમાં આ મરી ગયા લાગે છે. 100%. બાકી અત્યાર સુધી પીતા હતા, પણ આ પેલું કહેવાય ને, નકારાત્મક ઉર્જા એવી ભેગી થઈ ગઈ પાણીમાં કે બિચારા આપણા 15 હિન્દુઓ મરી ગયા.
હમ.
અને આ કોઈ બજરંગ દળ વાળો મારો બેટો બહાર નથી આવતો આ 15 હિન્દુઓ માટે સરકારને પૂછવા કે આપણા 15 હિન્દુ મરી ગયા દૂષિત પાણી પીને, તો ભાઈ તમે વાત કરો એમ કોઈ મારો બેટો બહાર નથી આવતો.
હમ. બજરંગ દળ એવી રીતે બની ગયું હોય કે ના કોઈ દિવસ કિસાનનું આંદોલન કર્યું, ના કોઈ છોકરી જે બીજેપીના એમએલએ હોય કે નેતા હોય એના દ્વારા બળાત્કાર કરવામાં આવે એના વિરુદ્ધમાં આપણે જોયું નહીં કોઈ દિવસ.
હા,
જયારે કોઈ મુસ્લિમ હોય, કોઈ પાકિસ્તાની હોય, કોઈ વિધર્મી હોય, એમના માટે જ કેમ્પેન એમનું.
કોઈ દિવસ નહીં આવે. આ બજરંગ દળ, આ બજરંગ દળ ને વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, આ બધું ઉપરથી ફોન આવે કે જાઓ નીકળો રોડ ઉપર, ત્યારે જવાનું.
હમ.
બાકી થોડી કશું.
હા.
ને આ લોકોને શું હોય, સારા સારા કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ અપાઈ દે, પછી જે અંદર બૂમાબૂમ કરવા વાળા હોય એને કોન્ટ્રાક્ટ અપાઈ દે.
હમ. હા.
એટલે કોન્ટ્રાક્ટ આપી દે કે ભાઈ તું પાર્કિંગ લઈ લે, જા તું પેલું શૌચાલયનો કોન્ટ્રાક્ટ લઈ લે, પાર્કિંગ નો લઈ લે, એમ કરીને આવું બધું પકડાવી દે.
એટલે
એટલે ભાઈ સાહેબનું ગાડું ચાલે અને ટાઈમ પડે એટલે આવી જાય બૂમાબૂમ કરવા.
પેલા જમ્મુ કાશ્મીર. જમ્મુ કાશ્મીરમાં વૈષ્ણોદેવી કોલેજ હતી, મેડિકલ કોલેજ.
અત્યારે વિકાસ.
એની અંદર 50 સીટો હતી, એમાં લગભગ 42 જેવી સીટો મુસ્લિમ છોકરાઓને મળી, કેમ કે જમ્મુ કાશ્મીર ઓલરેડી મુસ્લિમ એરિયા.
હા.
પણ ત્યાં આઠ છોકરા હિન્દુઓના મળી સીટો. જે મુસ્લિમ બાહુલ્ય ઇલાકો હોય ત્યાં પણ આઠ સીટો તો મળી. પણ અહીંયા એમને શું કરાયું? કેમ્પેન એ રીતનું કર્યું, એટલો વિરોધ કર્યો, એટલો વિરોધ કર્યો, બેન કરાવી દીધી, એની માન્યતા રદ કરાઈ.
અને બંધ થયા પછી એને ઉજવણી કરી.
હા, મને ખબર છે ને, એના હાર તોડા કર્યા હતા પેલા ગાંડાના. તો પ્રોબ્લેમ એ જ છે ને, એને અકલ નથી, પબ્લિક બી વિરોધ નથી કરતો.
હા હા
તો વારાણસીમાં જુઓ, વારાણસીમાં શું થયું?
હમ,
વારાણસીમાં અત્યારે હિન્દુ મંદિર તોડી નાખ્યા.
હા.
ઉલટા આ બીજેપીની સરકારે જેટલા હિન્દુ મંદિર તોડ્યા છે ને આ ભારતમાં, એટલા તો મને એવું લાગે છે કે ભાઈ બાબરે કે ઔરંગઝેબે બી નહીં તોડ્યા હોય.
ઔરંગઝેબે. હા.
એ વાત પાકી છે. પછી આજે તમે વિચારો, રાષ્ટ્રભક્તિની વાતો કરતા હતા, ચાઇનાને આંખ બતાવશું ને તેમ બતાવશું.
હમ,
ચાઇનાની પાર્ટી વાળા આવીને ડાયરેક્ટ બીજેપી મળી ગયા, આરએસએસ ને બીજેપી ને મીટિંગ કરી ગયા. સરકારને તો સાઈડમાં કરતી હતી.
હા.
એટલે આ એક બીજું લક્ષણ આવી ગયું છે કે આ લોકોએ જાહેર કરી દીધું છે કે હવે સરકાર બરકાર કઈ નથી, જે છે તે અમે જ સરકાર છે, બીજેપી ને આરએસએસ.
Being dictator.
હા, બસ, એટલે આ સાચી વાત છે.
પણ
હમણાં એક બીજો ન્યૂઝ જોયો હતો પ્રશાંતભાઈ, કે
હમ
હાજી.
કોઈક બાબા છે, કોઈક ઢોંગી બાબા, 3-3 કરોડની ગાડી ખરીદી, બોલો એને. અને એને બધા જે જોવા ને મળવા આવે ને એ બધાની ચડ્ડીઓ ફાટલી છે.
હમ હમ
તો આ દેશ ખરેખર છે ને મદારીનો દેશ છે સાહેબ, સપેરાનો દેશ છે, ખોટું નથી કેતા અંગ્રેજો.
હમ હમ. 100% સાચી વાત છે. એના માટે અરે જનતા શોષિત હશે ને ત્યારે ધર્મ તરફ કે જ્યોતિષ તરફ ભાગશે કે જેથી કરીને મારું કંઈક સારું થઈ જાય, અને આ લોકો બાબા હોય એનો ઉપયોગ ગેરઉપયોગ કરશે. બરાબર.
હમ
એટલે આ તો ચાલતું જ રહેવાનું છે જ્યાં જ્યાં સુધી કહેવાય ને કે સાચો વિકાસ, સાચો વિકાસ એટલે કે જનતા સુધી છેવાડા સુધી પહોંચેલો વિકાસ નહીં થાય ને ત્યાં સુધી આ બધું ચાલ્યા જ કરવાનું છે.
હમ
હું આ 2014 થી અત્યાર સુધી હું ફૂલી ચેલેન્જ મારું છું, દેશ કે ગુજરાતના જેટલા પણ નેતાઓ છે, બરાબર, સત્તા પર બેસેલા મંત્રી હોય કે સાંસદ હોય કે ધારાસભ્ય હોય, મને એક શાસન કે પારદર્શી શાસન કહેવાય છે એક દાખલો બતાવી દો કે દેશ ગુજરાતની છેવાડાની જનતાને લાભ કર્યો હોય એવો.
હમ હમ.
બરોબર. આ લોકોનો ઉદ્દેશ્ય એ જ છે કે પક્ષમાં નાખો અને પક્ષના જે સમર્થક સંગઠનો છે એનો વિકાસ કરો, બાકી કોઈનો વિકાસ કરવાના નથી આ જનતાનો. બરાબર. તમે કોઈ પણ યોજના.
પ્રશાંતભાઈ, પ્રશાંતભાઈ,
હાજી.
અત્યારે તમે જે વાત કરી કે વિકાસ નહીં થયો, બધાને વિકાસ નહીં મળ્યો.
હાજી. હમ.
અંબાણીનો વિકાસ થયો, જીઓ આખા ગુજરાત, આખા દેશની તમામ સ્થાનો પર પહોંચી ગયું.
હા, એ તો થવાનું જ.
નહીં, પણ એ જનતામાં નથી આવતા ને.
એ તો
એ
તમે
જનતામાં ના આવે, એ
જનતામાં નથી આવતા.
કટાક્ષ સમજ્યા નહીં, કટાક્ષ, કટાક્ષ.
દેવતા ગણમાં આવે. એ દેવતા ગણમાં આવે.
હા, એ તો બરોબર છે.
હા.
એ દેવતામાં દેવતા આવે છે.
એ ઇન્દ્ર દેવતાની જે સભા છે ને, એ સભાના બધા દેવતા છે, સોમ, મંગળ, બુધ, બધા ગુરુ, તે બધા દેવતા હતા ને, ચંદ્ર દેવતા અને બધા,
બધું બધું દેવતા.
હમ
આ બધા દેવતાઓ છે.
નવગ્રહ.
મુખ્ય ઇન્દ્ર દેવતા છે આપણા દાઢીવાળા, તમને ખ્યાલ જ હશે.
હા,
હમ.
દાઢીવાળા.
હા, એ દાઢીવાળા દેવતા છે, એ આપણા ઇન્દ્ર દેવતા છે, એમની કૃપાથી જ દેશ ચાલે છે એમ કહો તો ચાલે.
હાજી. ચાલે છે.
હા, બાકી કઈ છે નહીં આની અંદર. તો તમારી સાથે વાત કરી બહુ મજા આવી પ્રશાંતભાઈ.
નામ પણ
આપણે આવી રીતે પ્રોગ્રામ કરતા રહીશું દર અઠવાડિયે એક મન કી વાત.
હાજી સાહેબ. હાજી.
અને આપણે મૂકતા રહીશું યુટ્યુબ પર, એટલે લોકો જુએ કે ભાઈ આપણા વિચારો શું છે.
હાજી.
આપણે તો લોકો આપણને એક એવી રીતે એક સિરિયસ વ્યક્તિ તરીકે જ ઓળખતા હોય કે આખો દિવસ આ સમાચાર કે જાગૃતિને લઈને પકડતા હોય, પણ આપણી અંદર બી એવી ભાવનાઓ હોય છે કે જેને રમૂજી રીતે રજૂ કરવી હોય છે આપણે, કે આપણને બી મન થાય યાર જોઈએ.
રજૂ કરવી છે.
તો
મારે આજે દીપેનભાઈ મારો ફર્સ્ટ આપની જોડે પ્રોગ્રામ છે. બાકી હું વોટ્સઅપની અંદર જાગૃતિના ઘણા વર્ષોથી મેસેજ મૂકતો હોઉં છું. એ મારો લગભગ બહુ ઓછા સાંભળતા હોય છે, એટલે મારી અંદર મનની જ વાત રહી છે.
હમ. હમ.
તમે જે મનની વાત જે ટાઇટલ આપ્યું છે એ બહુ સરસ આપ્યું છે એમ.
એટલે આપણે શું છે, સાર્થક કરવાનું હતું ને. પેલા ભાઈ તો મનની વાત કરે છે, પણ એ તો બધી બોગસ વાત હોય છે. તો આપણે સારી મનની વાત, આપણા મનની વાત તો કાઢીએ, લોકો સુધી પહોંચાડીએ.
હમ. હમ.
બરાબર. તો મળીશું ફરીથી નેક્સ્ટ પ્રોગ્રામમાં. ખૂબ ખૂબ આભાર પ્રશાંતભાઈ, સાદિકભાઈ તમારો. ફરીથી આપણે એકવાર ટોપિક પર ચર્ચા કરીશું.
ઓકે.
હું તમને લિંક પાછી મોકલીશ, બરાબર? તો ચાલો, સૌ દર્શક
ઓકે.
ઓકે દીપેનભાઈ, આપના પણ
મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર, thank you. Welcome.
ચલો મળીએ તો, જય હિન્દ.
જય હિન્દ.
જય હિન્દ.